ચાલુ કરો બાઈક ભાઈ. સોલભાઈ હવે પધારે હે, જોઈએ શું કે હે. લાઈટ વગર બોલાયો હો. તમને રહી ફોન કર્યો પણ ફોન ઉપાડતો નતો. છ light. Guys, welcome back to my new vlog. અને આજે સવારનો કાલનો વરસાદ ચાલુ એક જ દાડો તે વરસાદ ચાલુ હતો. રાત્રે ચાર્જિંગમાં ફોન મૂક્યો નતો. આજ સવારનો નેટવર્ક એ નહોતા ચાર્જિંગ માટે. ઘરે તો ચાર્જિંગ લાઇટ નથી, એટલા માટે હવે ખેતરે આવ્યા. હવે ખેતરમાં બોરની લાઇટ આવ્યા, ખેતરમાં આવીને જોયું તો ખેતરમાં બોરની લાઇટ નહીં. એમ જ અમારે તો નસીબ જ ફૂટેરા. અમારે એક બેન ફોન કર્યો, આવે છે હવે, આવે ના સાચું. અને લાઇટનું કીધું એ કે લાઇટ હોય તો કે હું આવું, તો વાંધો નહીં, તું આવી જા, આપણો લાઇટ છે જ તે કહું.
લાઈટ કીધું ખાલી ખાલી નહીં.
મારા ફોનમાં હવે ચાર્જિંગ બહુ રહ્યું નહીં. કેટલું ચાર્જિંગ તમને બતાવું, જોઈ લો, 2% ચાર્જિંગ રહ્યું. હવે લાઇટ આવે તો વહેલા સારું. ત્યાં સુધી આજ તો વળી વરસાદ ધીમો પડી ગયો એટલે આવી ગયા છે આ બાજુ. વરસાદ હવાનો એક ધારો ચાલુ હતો તો વળી બહાર નીકળે એવું નહોતું, પણ વરસાદ બંધ થયો એ પછી નીકળ્યા છે બહાર. લાઈને ખેતર બે ત્રણ આંટો મારી આવું. ઘરે ત્યાં લાઇટ નહીં, ફોનમાં ચાર્જિંગ નહીં, તો ઘરે રહીને કંઈ મતલબ એ નહીં. પછી અહીંયા કણ આંટો મારવા આવી ગયા, કોલા હા જઈએ આંટો મારી આવી ખેતર, થોડુંક બહાર જોવા મળે વરસાદ કેવો આવ્યો કેવો નહીં. કારણ કે ઘરે રહી રહીને શું કંટાળો આવી જાય લાઇટ વાનો. મેન વસ્તુ તમારે અત્યારે લાઇટ જ છે. લાઇટ હોય તો તમને ઘરે ગમે, લાઇટ વગર ઘરે ગમે નહીં. એટલે પછી આ બાજુ જો આવી ગયો આંટો મારવા. વરસાદ આવ્યો પણ એટલો બધો આવવામાં તો ઘણો આવ્યો, પણ દેખાતો નહીં વરસાદ કે આટલો આવ્યો એમ. હવે સોહિલભાઈ આવે છે, એમને કીધું છે લાઇટ તો નથી, પણ એમને બોલાવવા માટે કીધું હતું કે લાઇટ છે તું આય. હવે આવે છે, આવીને જોઈ શું કે છે. ફરીથી ફોન આવીને ગયો ભાઈનો કે લાઇટ હક નહીં, જે હોય મને કહે તો હું કે હું આવું કે ના આવું. સારું ફોન આવ્યો તો
શું કીધું?
કે લાઇટ હક નહીં, વરીનો ફોન આવ્યો હતા.
તે શું કીધું?
કશું નહીં કહું, આવી જા લાઇટ છે કહું.
બરોબર.
આઈને આય અમારી વાત એ હલવાય ને ચાર્જિંગ લગાવીને મૂક્યું, પણ હવે લાઇટ આવે તો સાચું. અંદર ચેક કર્યું લાઇટ છે નહીં, તો એકવાર હજી એકવાર જોઈ લેવી.
ફરી વાર જોઈ લઈએ.
ના ના નહીં નહીં, લાઈટ નહીં આવે તો સાચું. હવે આવા દે હવે એને. હવે સોયલા આવે તો થોડા ઘણા ઝાડને એવું અમને વાયુ છે, ઝાડ જોઈ લેવી છીએ વાયા. આમ ક્યાં વાયુ જોઈએ, કંઈ હોય નહીં.
આની અંદર એક આંબો છે.
આની અંદર હાથ ના નાખી, જવા દે.
એ કાંઈ રહ્યું
આ શું હોય? જાંબુડો હે શું?
ખબર નહીં.
બદામ હે શું? બદામ લાગે.
બીજી બધી ન્યા પડી છે.
આ પેલું તો શેકું હે ને, ગવા શું કે ને, ગવાની શેકું.
હા, જવાની છે બહુ. રીંગણા બધા, આ રીંગણા.
અહીંયા પાણી ભરી ગયું બધા.
આ રહ્યો ઓલો સામે હે.
બીજું ચીયું લાયા? એક બદામ. આ બદામનો છોડ આમાં લે. આ શું થયું હોય? દવા બવા નાખો કઈ
આ શેગો આ રહ્યો બધા છે. એ
છે શેકું લઈ તો શેકું હે શેકું. ના ના, તો તને ખાતા હતા તો કોઈ ખાતું નહીં બહુ.
કારેલા
ક્યાં કારેલા?
અંદર.
કારેલા જ નહીં ફાવતા, નહીં જોવા. એ બધું જાય નહીં, ગારો વધારે પાણી ભર્યું ને પગ અંદર ફસી જાય. હવે હેડે આવશે જ તે. ચલો, આ લીલગરીના સાઈડનું ડાળું રહ્યું ને,
એ કાપી નાખો.
આ ડાળા કાપવા પડશે તારે. જો તો આ શું દરવાજાના અંદરના વચ્ચે આ ડાળું, પછી આ સાઈડમાં નડે, એટલે થોડાક ડાળા રહે ને એ થોડાક કાપી નાખશું.
હમ
રોડ ઉપર આવી ગયા આપણે, બહારની સાઈડ થોડીક હવા ખાવા. રોડ એકદમ સાફ થઈ ગયો નહીં આ બાજુ.
હમ
જો ચોમાસામાં બધું હરિયાળી હરિયાળી થઈ જાય, લીલું લીલું એકદમ. ફોન ઉપર તો નહીં. સોલભાઈ હવે પધારે હે, જોઈએ શું કે હે. લાઈટ વગર બોલાયો હો. તમને રહી ફોન કર્યો પણ ફોન ઉપાડતો નતો. છ લાઈટ તો ફોન કેમ ના ઉપાડ્યો?
વરસાદનું દેખાતું નહીં. સારી જતા.
ઘરે નહીં હે લાઈટ?
હા, નહીં તો
હા, તો ફૂલ લાઈટ હે.
પંખો ચાલે એક નંબર પર અહીં બહુ ચાલુ કરે તો બે.
હતી લે ચાર્જિંગ મેં ભરાયું કમ્પ્લીટ. જો 2% ચાર્જિંગ થયું, પછી જતી રહી.
એમને મેલ પછી બીજા લાઈટ વાળા આયા. સીમા આ જ્યાં લાઈટ નહીં આયે તે બધા નરા ચાર્જિંગ મેળવા હતું રાહ જોઈ રહ્યા. પેલા ભાઈ આમને પા કે મારે મેલું બધા ફોનમાં ચાર્જિંગ એક કર્યા નહીં. પેલો ભાઈ જો ઉભો ઉભો બધા ફોન કરા. આવા દેવાના હતા નહીં ઘડીક આયકન, ઘડીક આવા દેવાના હતા આયકન. હવે જવું પડશે પાછું ઘરે. મહેશભાઈ બાઇક બંધ થઈ ગયું વરસાદમાં પલ્લીને. એ બાઇકના આ બાઇક વચ્ચે ધક્કો મારીને ચોકડી લઈ જવું પડશે ગેરેજમાં. એમનો ફોન આવ્યો અત્યારે. હા, એ સ્ટિંગ પહેલાં પોકવા તો દે, ડાયરેક્ટ સ્ટિંગ લેવી હે. તો આ બાઇક વચ્ચે આપણે વિક્રમ બાઇકને ધક્કો મારીને લાવવાનું રહેશે. બાઇક એમને બગડ્યું. હવે એ બાઇક ડાયરેક્ટ ચાલુ થઈ જાય. આ ધંધા આ સિસ્ટમ ના રખાય.
સિસ્ટમ છે સિસ્ટમ,
આ ડાયરેક્ટ પોઈન્ટ પર શિયાળી મારતા નહીં ચાલુ થઈ જાય. ગેરમાં હોય તો ચાલુ થઈ જાય. બંધ છે ને?
ગેરમાં નહીં થતું.
ના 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 ના, હજી એમનો બાઇકને ધક્કો મારીને લાવવો પડશે.
અલ્યા પછી આવી ગયું. તો પછી ચલો હવે મહેશભાઈના બાઈકને ધક્કો મારવાનું ચાલુ થઈ ગયું છે.
બોલા રોડ ઉપર ચડો પછી વાંધો નહીં ગમે તે.
મહેશ કાકા જેવી મજા આવે છે?
અડાડો પગ હેઠા. હા, એમ નહીં.
<laughs>
આ તો હાથ બાઈક યાદ અલ્યા રજે અલ્યા
અલ્યા વિક્રાંત ધક્કો મારવાનું ચાલુ છે.
બ્રેક મારતા જ નહીં,
એ બમ્પ કરી દે ભાઈ મહેશભાઈ,
બ્રેક મારતા જ નહીં.
બ્રેક બ્રેક મારતા નહીં, નહીં તો ગારામાં ઉભું રહી જશે બાઈક.
ગારામ જાઓ તો ભલે જાઓ. જવો ગારામ જઈએ પણ બ્રેક ના મારતા.
<laughs> એ બાઈક ઉભું રહેવાનું તો હદ દે.
સાઈડમાં રાખો તમે ખાડો. અત્યારે અહીં નહીં આવે પણ આગળ આવશે ખાડો. એમાં સામે ધક્કો મારો બહુ પાછો. ચાલુ કરો બાઈક. ભાઈ
બે શબ્દ છે કહેવાના.
હા, લ્યો આવા દો, હાલો આગળ આવી જાઓ.
ઓલા હું હતું ને તો મારે એ વખતે બંધ ના થવા દો.
હા, ચશ્મા મેલો અને હવે બેહો આગળ, હેડો જવા દો.
આ છે થોડો ધક્કો મારતી કે એનું.
હા, ચડી જશે, જવા દો. હવે બાઈક મૂકી દો આઈને, કરી દે એમને તને નાખ.
બરોબર.
હમ
ચાલુ થાય રે, શું કરવાનું?
શું બાઈક ચાલુ થઈ ગયું? બાઈક ચાલુ. અહીંયા ઢાંકણાની અંદર પાણી જતું હતું, એમાં ટાંકીમાં પાણી ભરી ગયું હતું, એ હિસાબે બાઈક ચાલુ થતું હતું. હવે પેટ્રોલ કરતા પાણી વધારે હતું. ચોકડી બાઈક કમ્પ્લીટ થઈ ગયું. પછી આવી જાય પાછા હવે વરીના ક્ષેત્રે એક બાઈક આઈને પડી હતું, તે હવે બાઈક લઈને હવે જઈએ અમે ઘરે. અરે બાઈક, પેલું બાઈક બંધ થઈ ગયું હતું, પાણી ટાંકી. કોની? અરે મારી જોડે જ છે. આ બીજા બાઇકની કોની? બે ચાવી વિક્રાંતની કોના જોડે? લે ચલો, તો પછી આ VLOG આટલો જ હતો, પછી મળીએ બીજા વ્લોગમાં.